નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 9 જાન્યુઆરી 2024 ને વાર મંગળવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ 6435 રૂપિયા જોવા મળી રહ્યો છે. આજે ફરીવાર જીરુના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તેમજ અત્યારે બજાર 5500થી લઈને 6500 વચ્ચે જોવા મળી રહી છે. આવી જ રીતે વધઘટ સાથે ભાવ ચાલે તેવી શક્યતા રહેલી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 5100થી 6435 રૂપિયા, રાયડો 943થી 1009 રૂપિયા, સુવા 1941થી 1941 રૂપિયા, ઈસબગુલ 3015થી 3900 રૂપિયા, અજમો 1930થી 3051 રૂપિયા, વરિયાળી 1411થી 2211 રૂપિયા અને તલ સફેદ 2720 રૂપિયાથી 3051 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.